નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Botad_Khedut_Newsમાં. તારીખ 28 સપ્ટેમ્બર 2024ના રોજ બોટાદ માર્કેટયાર્ડના ભાવ જાણીશું. બોટાદ માર્કેટયાર્ડમાં જીરાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળ્યો છે અને તે કેટલો જોવા મળ્યો છે તે આગળ આપણે વિડીયોમાં જોઈશું. તે ઉપરાંત કપાસ, વરિયાળી, જીરું વગેરેના ભાવ જોઈશું. તો સૌપ્રથમ જીરાના ભાવ 4405થી 4955 રૂપિયા, ચણ્યા 1100થી 1275 રૂપિયા, તુવેર 1480થી 1490 રૂપિયા, વરિયાળી 1100થી 1295 રૂપિયા, બાજરી 440થી 720 રૂપિયા, તલ કાળા 3200થી 3550 રૂપિયા, તલ સફેદ 2275થી 2575 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 584 રૂપિયા, કપાસ 1150થી 1650 રૂપિયા. તો આ મિત્રો બોટાદ માર્કેટયાર્ડના ભાવ હતા.